અશોકભાઈ, શું કહેશો, બિનહરીફ હાલમાં થઈ ગયા છો, પ્રથમ જ બિનહરીફ આપની જ બેઠક થઈ.
mehsana વિભાગના અમારા મતદારોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ ગિરીશભાઈ, અમારા ધારાસભ્યશ્રી, બધા આગેવાનો, બધા લોકોએ મળી અને આખી ડેરી સમરસ થાય એ દિશામાં જે પ્રયત્ન ચાલી રહ્યો છે એમાં સૌથી પહેલી mehsana બેઠક સમરસ થઈ છે, એના માટે હું બધાનો આભાર માનું છું. ગત 5 વર્ષની અંદર જે dudhsagar ડેરીમાં પશુપાલકોને દૂધના સારા ભાવ મળ્યા, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એ બધું જોતાં જે પ્રમાણે પશુપાલકો આજે ખુશ છે અને સંતોષ છે એમને, એના કારણે આજે બધા લોકોએ મન બનાવ્યું છે કે આપણે dudhsagar ડેરીની ચૂંટણી સમરસ કરવી છે, જેના કારણે આવનારા દિવસોમાં હજુ પણ સારા પરિણામો dudhsagar ડેરી દ્વારા પશુપાલકને મળી શકે, એટલા માટે બધા પશુપાલકોએ આખી ડેરી સમરસ થાય એ દિશામાં પ્રયત્ન શરૂ કર્યો છે.
સાહેબ, ફરી સત્તાનું સુકાન અશોક ચૌધરી સંભાળશે dudhsagar dairy.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં આપણી ભારત સરકાર જે રીતે કામ કરી રહી છે અને આઝાદીના 7 દાયકા પછી જે રીતે કેન્દ્રમાં પ્રથમ વખત સહકાર મંત્રાલય બનાવીને જવાબદારી અમિતભાઈ શાહ સાહેબને આપી છે, ત્યારે એમણે જે પ્રકારે સહકારના માધ્યમથી ગામડાનો સામાન્ય માણસ મજબૂત થાય, ગામડાનો માણસ સદ્ધર બને એના માટે જે કામગીરી આખા દેશમાં ચાલી રહી છે એ કામગીરીને સાચા અર્થમાં સાકાર કરવા માટે અમૂલે પણ આ બીડું ઝડપ્યું છે. અને આવનારા દિવસોમાં આગામી 5 વર્ષ માટે જ્યારે ફરીથી અમે dudhsagar ડેરીનું સુકાન સંભાળવા જઈ રહ્યા છીએ ત્યારે ગુજરાતના ખેડૂતો જે રીતે સમૃદ્ધ થયા છે એ રીતે અમારા dudhsagar ડેરીના પશુપાલકો સમૃદ્ધ થાય અને એના દ્વારા ગામડાની અંદર સમૃદ્ધિ આવે અને 2047ની અંદર જે વિકસિત ભારતની વાત મોદી સાહેબ કરે છે એ વિકસિત ભારત બનાવવા માટે ગામડું સમૃદ્ધ બનાવવું ખૂબ જરૂરી છે. અને એટલા જ માટે dudhsagar ડેરી પણ એમાં માધ્યમ બની અને અમારા પશુપાલકો સુખી થાય, સંપન્ન થાય એ માટે સતત પ્રયત્ન અમારું બોર્ડ કરતું રહેશે.